નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 23/12/2023, વાર શનિવાર. રાજકોટ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતાં પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક જરૂર આપી દેજો. તો ચાલો જોઈ લઈએ આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. rajkot marketing yard na bajar bhav જોતા પહેલાં સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે 1220થી 1477 રૂપિયા, જીરું 6500થી 7400, મગફળી ઝીણી 1110થી ઊંચા ભાવ 1314 રૂપિયા, મગફળી જાડી 1180થી 1427, ચણા 925થી ઊંચા ભાવ 1080 રૂપિયા, ઘઉં લોકવન 513થી 556 રૂપિયા, ઘઉં ટુકડામાં વાત કરીએ તો 530થી ઊંચા ભાવ 607 રૂપિયા, મગ 1500 રૂપિયાથી ઊંચા ભાવ 2180. એરંડાની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડ બજાર ભાવમાં તો 1070થી 1111 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો રજકાનું બીજ 2775થી ઊંચા ભાવ 3600 રૂપિયા, લસણ 2150થી ઊંચા ભાવ 3250, સોયાબીન 860થી 909 રૂપિયા. કલંજીમાં વાત કરીએ તો 2891થી ઊંચા ભાવ 2891 રૂપિયા, મઠ 1111થી ઊંચા ભાવ 1315 રૂપિયા, મરચાં 1750થી ઊંચા ભાવ 3800 રૂપિયા, ધાણા 1150થી 1340 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 2725થી ઊંચા ભાવ 3200 રૂપિયા, તુવેર 1405થી ઊંચા ભાવ 2925 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો તો અડદમાં આજે 1500 રૂપિયાથી ઊંચા ભાવ 1900 રૂપિયા, જુવાર સફેદ 920થી ઊંચા ભાવ 1030, તલ કાળા 2825થી ઊંચા ભાવ 3285 રૂપિયા, રાયડો 930થી ઊંચા ભાવ 985 રૂપિયા. વાલ દેશીમાં વાત કરીએ તો 800 રૂપિયાથી ઊંચા ભાવ 2000 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવતા હોય મિત્રો અમારા તો વિડીયોને એક લાઇક કરી અને નવા હો તો ફરી એક વખત સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને જો આવીને આવી રીતના સપોર્ટ કરતા રહેજો મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન.